એટલે આ કાળી ચૌદશ ભૂત સાધવા જવાનું છે. આ ગલબા કાકાને કહ્યું કીધું તું, ગલબા કાકા બધું તૈયાર કરી મેળજો, ફટોફટ આવી જજો. ગલબા કાકો શીખર ચો શિવન ગળા ગળાઈને બેઠ્યો હું. ગલબા કાકા, એ ગલબા કાકા, હેડો કે ચેટલી વાર છે?
હા, અલ્યા બધું તૈયાર તો કરવા દ્યો.
તમને કઈનું કીધું, હવારોનું કીધું, બધું તૈયાર કરી મેલજો.
હા, એ બધું તૈયાર કરીને મૂચી સવા લઈને હેડવા એટલી જ વાર છે.
આવો તો હટજો, ફટોફટ આવો.
હા, હું આવું છું બધું લઈને.
બીવાતા જ નહીં પાછા.
અલે આમાં ના બીક લાગે તો
એવું તો બધા એવું જ કીધી, પછી તો પટ્ટીઓ મારી મારી જતા રહો.
બીવાતા હોત તમે થોડા રાતે ફરતા હોત તમે.
હા,
બીવાતા હોત તમે થોડા રાતે ફરતા હોત.
એવું છે?
તાણે આવું હેડો.
આવો હડો, ફટોફટ આવજો હડો. આયા હું લાય પેલા મન કયો
હા, આવી ગયો, બધું લઈને આવી ગયો. આ જે જોતું એ બધું, ભૂતોને જે ખાવાનું હોય બધું લાવી દીધું છે.
આમ કરજો.
જોઈ લો, ચેક કરી લેજો, હજી કોઈ રહી જતું હોય તો.
બરોબર. આમાં શું મીઠાઈ લાયા છો? ઓહો, ઘણું થઈ ગયું આટલું તો.
બોલો બોલો બોલો, બીજું કોઈ રહી ગયું? બોલો.
બસ પોણી હવે આવી ગયું.
પોણી આવી ગયું.
લેબુ
લેબુ ને તો પેલા ખાટો ને ચીકણો ને નહીં લઈ લે.
અલે એ બેન નક્કી નહીં બોલાવાના, એ નહીં બોલાવાના તો પી પીને આવશે તો બધું બગાડશે હમણાં.
હા, કેમ? અલે પણ બે જણા ત્યાં આપણે પાસે કાઠું ના પડે પાછું.
તો તમે તો કહેતા હતા હું નહીં બીવાતો ને.
પાછું હો રાખજો પાછા.
હા,
હવે તો જમ સમય જાય ને આકરું થાય તો ખબર હોય તો પાછી સાધવાનું તમને ખબર નહીં હોય એ વાતની પાછી.
કેવું હતું હતી ભૂતાને પટ્ટી મને આવતો રહે બધું મેલી.
પટ્ટી મારવા થોડો હું હેડ્યું
તો હાલ તો ક્યાં છો કે પ્લે કરો છો ને પાછું બીવાત.
વાત કરો હતી. ના, પટ્ટી થોડી મારવાની છે મારે.
જો હું તને કહું, ચીકણાને ને ખાટા બેને મેં કીધું નહીં પાછું, ચોખવટ કહું,
હા, કીધું નહીં બાપા, લઈ લેવા પડું.
નહીં લેવા.
એને દર વખત આપણા અંગાતી હોય છે.
દર વખતે પોરે કેવું કર્યું તને ખબર? ગઈ સાલે બધું બગાડ્યું તું, પેલું આ એને ખાઈ જાય છે ને પી પીને આવી ધમાલો કરી છે પછી.
એ ધમાલો આ વખત નહીં થાય, એ તો નહીં થાય.
ચમ નહીં થાય એવું?
આ વખત લઈ લઈએ, કશું કોઈ ધમાલ એટલે લેડો જો આપણે લેડો.
લેડો વાતા ના પાકલ બાજી.
હું કરે બીઓ ના બીઓ, હું વાત કરો હતી.
ચમ
આ તો કાળી ચૌદશ છે, ભૂત સાધવા જઉં છું.
તો કાળી ચૌદશ છે.
વાત કરો હતી. હું કા બીઓ શું છે?
પવડે હલવો ને
અત્યારથી ચાલુ થઈ ગયો. આવીએ છે હેડો, તમે હેડો કેવાય છે, અમે આવીએ છે.
બીક લાગે,
હું બીક લાગે? હું નહીં બીક લાગે છે કે આ તો કાળી ચૌદશ સહબૈયો, ભૂત સાધવાને જવું ભાઈ.
બીક લાગે ગલબાજી જાઉં.
હેડો, આજ તો એવાની આમ કરી નાખી જોજે આજ તો. એટલે હેડો.
પણ આજ તો ગલબાજી ખબર હે, લાલ પીળો શેકણી વાદળી કાળા મરિયાળા બધો ભૂત આવશે બહાર.
બધો હોકા આવતો, અરે કાળો ધોળો લાલ પીળો જે હોકા આવતો બધાને સાધવાનો જ છે કે આપણે શું કરવું છે? આખી રાત એ જ કરવાનું છે આપણે. જુઓ, આ કહી દઉં તો હું.
આમ હાલકો કડી તું પછી પેલા મહેમાન આયા હતા ને,
હા, મહેમાન શું લેવશો ને બીવાસી તો હું તમારા માથા પડશે પાછું.
અલે લઈ લો કે ઈવાને જોવી તો ખરા કે ભૂત ના સાધવાનો.
ચાર કોબળો ઉગાડશે, ગોદડો ઉડાડશે, તઈને ઉઠ્યું પાછા. વાત કરો તે
તેવાનું પૂછીએ આબુ હોય તો લઈ લઈએ, જરા કહેતા હોય તો જો. પણ આપણે આયા
કહેતા તો લઈ લો, મારી જવાબદારી પર નહીં, તમારી જવાબદારી પર. આ કહી દઉં હું તમને, જો વાત કરું.
પણ મારી વાત સાંભળો કે હું કહું છું એ પણ મહેમાન છે, આપણે પૂછવું તો પડે, આપણી ફરજમાં આવે. પછી તો કાલ ઉઠીને એમ કે અમુક ફલાણા ગામમાં ગયો તો તે ભૂત સાધવાના લઈ ગયા.
અલ્યા આ મહેમાન જેવો માણસ છે તમને ખબર હે? એ અંગાત થઈ જાય મોની જ છે મહેમાન, મને ખબર છે.
હા તો કા આવતો ને આપણે થોડો ટેકો રખ,
ટેકો રે કે દોડાવીએ?
ટેકો રશે ના આપણે મોણા અંગાથી હોય તો ટેકો ર.
હા રેડો, હા રેડો, તે જઈએ લે, આવું તો લઈ જઈએ, એમાં હું શું વળે?
પછી તે ચોકન ગયા મહેમાન, મહેમાન ચો તાણ
હા મહેમાન તો પેલા વચમાં કોઈ કહેતા કે પેલા ફલાણા ઘેર જઈને હું બેહું છું કે બસ આવું એમ કહેતા હતા.
તો એમ તો પાછો એક ઝાઝો હગો છે કો પાછો હતો તાણ તાણ આખા ગામમાં ઈવન તો બધા જો તો બધા ઓળખતા જ હોય છે કે કના ઘેર બેઠ્યા છીએ, બહુ ખબર.
હા તો રવાનું એ તો તાણ શું કરીએ કયો આપણે તો. હા પણ હું કહું છું આ ગમે તે થાય એ રીતના સાધવાનું છે ને, એવું કોમ થવું જોઈએ ને આપણે તે 12 મહિના ચાલે એવું કોમ કરવાનું છે આપણે.
વાત સાચી, પણ પટીઓ ના મરાવે તાણા કે
સમજણ પડી તો પટીઓ નહીં મરાવા દે ને. હું બધું થોડું નહીં લાયો આ વખત તો, જેટલા હોય એટલો જેટલા હોય એટલો નાલવાનો છે.
એવું લે તો મહેમાન આવ્યા હોત તો સારું હતું, લઈ લેતી હોને
હા મહેમાન આવો તો લઈ જાઉં ને કે જોશું.
તાણ.
એટલે ગલબાજી શું હેડે?
બોલો વારે છે
આ મહેમાન નહીં, મહેમાન આ ડબલું ભરીને ચો હેડો?
અરે જો તો અલે પેલા ચીકણાજી યાર ખવડાવી દીધું એવું તે દોડમ દોડ થઈ રહ્યું છે આપડે તો.
હું ખાઈ જશે એવું તો આમ ડબલું પડી હેડ્યા છો એવું છે?
ઓ આ તો ચીકણા ઘેર ખાધું, આ ચીકણો ઓનમાં લાગવી મરચી જ નહીં ખવડાવી દીધી.
વાહ,
એરિયે જ મરચી ખાધેલી
એટલે તમે આ બધું ચાલીને હેડે છો?
ભૂત સાધવા યા
ઓ તારી જોતા ને અમે તો જીએ તાણ કરીએ.
આ તો છોકરો માટે નહીં રાખ્યું પાછું લઈને હેડ્યો છે
ચમ?
યા
આજ તો.
હા તો તમે જોતા અમે જે
આબુ નહીં
આબુ નહીં?
આબુ છે દોડાવો તો નહીં પાછું પેલું
ના દોડા ભૂત બીવા તો લાલ પીળો
ના ના કશું કોઈ નહીં દોડાવો.
પાક્કું ને પાક્કું ને.
પાક્કું પાક્કું લેડો.
હા તો હેડો હું આવું તાન, બીજું તાન
તારો ડબલ્યુ લઈ લ્યો અંગાતી.
હા લઈ લેવું પડશે પાછું તો.
પેલા
તો ચાલુ થઈ ગયો હશે બધા સાધવાનો.
ખાવું છે પેલા ધરીને મારે તો.
હવે બધા ટાઈમ થઈ ગયો છે, ચલો અડધી રાત થઈ હતો ત્યાં બધા મૂકીને જ્યાં છે ભૂતન માટે તો અડધા સાતતા હશે.
હા લેતા લે તમે મન ઊભો કરતા.
હું આરા ઠેકોણો નહીં તને છો હું ઊભો કરું?
અલ્યા તારી
ઊભો રહે, એકબીજાને પકડ, એકબીજાને પકડે.
ઊભો કર કે ઊભો કર કે ચેમ મને
શું જવાનું ખબર હે?
પેલા અડ્ડો બાબા વાળા હા ભૂતો નથી કહું તને.
અડ્ડા ભૂતોના અડ્ડા. ઓવે
ઓ હેડ
મારો ચપ્પલ નો બપ્પલ તો
નહીં પહેરવો. અરે પહેલે જી
અને વફા કા ભૂત ઈકણ આવશે તો કોક લેવું પડશે.
હા
ના બીવાઉ
ટોકો બોકો લઈ લ્યો.
કશું નહીં. આ જો લીધું સોજી
શું પડી ગયું લે?
માં સરી
હે
અને લાલભા, હું કઉ છું, અરે ડબલું લઈને કેમ ફરવું પણ?
હા હા, મેં લઈ ના જોડે
હા,
મારું ભૂત ચોક દોડાવવાના હારું પડપડ થઈ જાય તો
તો તાણ હું ડબલો લઈને ફરો છો તમે?
પેલા ચાલ સગવડ અંગાતી જ આવી છે.
મહેમાન શું કામ કરે છે?
આ તો મહેમાન તો
આ તો સારું છે, આપણે હેતરામ જઈએ છીએ.
સગવડમાં રહેવું પડે. મહેમાન કહેવાય એ મહેમાન ઇજ્જત સાચવી પડે ભાઈ.
હા, તાણ હું
એમ નહીં, એ તો ખરા ભૂતના અડ્ડા જ જઈએ છીએ. એમ મહેમાનને કીધું તો એવા ડબલો લઈને આવ્યા છીએ.
રાખું ભાઈ, આ તો ઇજ્જત છે,
હા, ડબલાની એની
ડબલું
ઇજ્જત કહેવાય.
ઇજ્જત
મૂચીને દોડજો પાછા.
એટલે ભલા મોણા ચોક બગડી તો
એ વાત સાચી હો તમારે કેવી.
ઓહો,
તમે તો તૈયારી અંગાથી જ આવ્યા છો.
તૈયારીમાં આપવું પડે. મહેમાન નતો, મહેમાન ઇજ્જત જાય.
આ માર પાણે સારી અરે
ના,
બાર ગામમાં વાતો થાય મહેમાનની તો.
આ બધું કશું નહીં.
મારા પાસે જોરદાર છે બાબુ.
આ જોયા
હા એટલે
તાણ
અત્યારે ભૂતા લઈને ફરતી ગાડા. હા,
ભૂતો પણ ના હોય. તમે ગલબાજી એવું ફેંક ફેંક કરો યાર.
ચમ
આવું હોય ભૂતો પણ ભૂતો તલવારો કરવા રાખી
ચમ ના રાખે?
હોય યાર, એમના પાણી હોય ચમ ના હોય.
અરે ના ના રાખે ના ભાઈ.
ના રાખી ભૂત તાણ.
ઓહો, પર રાખતા હોત તો આપણો ના પહેવા દે ને.
તમે એક તો ગોળા જેવી વાતો કરો, શું કરવાનું મારે?
એ વાત સાચી છે, એ વાત સાચી છે. એવાને ખબર ના પડે, એ વાત સાચી છે.
તાણ એ બધી ખબર ના પડે યુવાન.
બરોબર બરોબર.
તાણ
એટલે આપણે પોકવા થયા છે ને હવે.
પોકવાથી આવી ગયું, પોકવાથી
હા,
આવી ગયેલા મહેમાન.
તાણ તાણ જગ્યા આવી ગયા, બાબુ આવી ગયો ને.
ઓહો હો હો. આજે આવી જાય ને આપડે
હા તાણ
એટલે આર્યો બાબુ
વર્ષો વર્ષથી.
જોયું
જો મહેમાન,
મારો બેટા જોઈને જ બીક લાગે છે આ તો.
અમે? હા,
મહેમાન આપણો આ વર્ષો વાયકણ જ સાધ્ય છે ને.
હા એવું છે એમ?
હા, વાયકણ
હું મહેમાન તો કેવું આબો ભાઈને જ બીક લાગે.
મારું દોડાવો ના હો ભાઈ, ધ્યાન રાખજો
પાન રાખજો તો ટેકા નાખજો, આપણો નકર લોચા પડશે એક જ
ના દીવાતાના મહેમાન હો.
મહેમાન. એવું લાગે તારે આપણું નાલજો ભાઈ.
આ વાંધો નહીં તો હાલજી હો.
હા, રેડો, વાંધો નહીં.
હા, તમે ચિંતા ના કરો, કશું જ નહીં થાય. આપણે આટલા જ બે હવા આટલા જગ્યા, અરે જગ્યા આપણી
ને અરે જગ્યા આપણે ફાઇનલ છો ભાઈ, અરે જગ્યા આપણે
આટલું રાખું છે એમ.
આટલો જ આ જગ્યા સાધ્ય છીએ.
બસ આ જગ્યા.
ડબલું બાજુ બાજુ તો હું પાણ જ રાખું મારા હાથમાં જ.
હાથમાં જ
ના બસ,
તો
રાખો છે તારો
ના ના, શેતો મેલ દો પાકું.
દોડવાનું થાય તો યાર પાકું ધ્યાન રાખજો મારું.
હા, બસ બસ બસ
એ હા મૂકી દા.
તમને કોઈને જા જીવના જોખમે તમને બચાવશું અમે.
હા ના ના, ભરોસો ભરોસો મહેમાન ઉપર.
બસ તાણ બેહો તાણ.
બસ, બેહો.
આપણો સામાન બધો આવી ગયો છે ને ભાઈ?
બધું લાવી દીધું છે, આપણે ચિંતા કરશો નહીં.
હા,
હવે બધું લાવી, થોડું સાફ કરો કે આજના ના બેસી જાવ તમે યાર.
ભૂત સાધવાનું ભૂતો ને તો ચાલે બધું.
બધું ચાલે પડે યાર.
બાજી કોરંડું કરો ગોળ, હું અગરબત્તી હળગાવું.
હા હા, કરીએ. હા હા, એ જ કરીએ.
લોટથી કરો, જીમ કરી પછી લોટથી કરો. કમ્પ્લીટ કરજો પાછા.
મહેમાન બીવાતા ના પાછા હો.
ના ના યાર,
હા ઓ પાછા.
ઓ બાજુ
આ તમે જો ખાલી ધોળા કલરનું ભૂત બોલાવું છે આજ તો મહેમાન, ધોળા કલરનું.
કેવો કલર? થોડો માપમાં બોલો કે
એટલે આ ગલબાજી તમને ખબર તો છે કે આપણે ભૂત સાધવા બે ચેર, તમને ખબર નહીં?
તમે ભૂત તો બરોબર, પેલા મહેમાન દોડાવશો તમે.
મહેમાન ડબલું લઈને જ આયા છીએ.
હા, એટલે કેવું હારું,
ના ના યાર, એવું એવું ના કરતા યાર.
<laughs>
તમે મહેમાનો દોડાવશો, બીજું કોઈ કહેતો નહીં.
હા, કશું કોઈના મહેમાન બી હોય.
ઓહ,
હું મહેમાન આ તો કહેતા હતા કે હું ડબલું લઈને જાઉં છું, આપણે બેઠા છીએ ને.
હા, વાત સાચી છે, પણ બીવરાવે ના એવાની વાત કરવાથી.
તાણ એટલે હું અગરબત્તી હળગાઈ દીધી છે. અને હવે એક કામ કરો, પેલું લેબુ કાપો અને લેબુ મેલો હોય એ કંકુ નાખો થોડી પર.
બરોબર. અને કંકુ, હા લ્યો.
એના પર અગરબત્તી ચોપી દઉં.
હા, ચોપી નાખો.
મહેમાન બીવાતા ના પાછા હો.
ના ના યાર ના, તમે એમ છો ને યાર.
આવો પાછા એ એમ જ ન
મહેમાન બીવાતા ના, મહેમાન બીવાતા ના, બીજું કોઈ કહેતો નહીં.
શું ના બીવાતા યાર?
મહેમાન આવું તો થશે.
મહેમાન હવે આ ચાલુ જ હવે થયું છે.
ના યાર,
મહેમાન ચાલુ હવે થયું,
ચાલુ જ હવે થયું છે, બીવાતા ના.
ના યાર.
બીવાતા ના તમે. શાંતિ બેહો તમે,
કશું ના થાય મહેમાન, ગભરાશો નહીં.
બોલશો નહીં, તમે ગભરાશો નહીં.
ગલબાજી હળગાવો.
હા હા, ચાલુ કરો. હાલ લાલભા, મહેમાન ના તો તમે
હા બોલો. કશું વાંધો નહીં મહેમાન, ના બી મહેમાન બીવાશો નહીં.
આ ધ્યાન રાખજો, બીજું કોઈ કહેતો નહીં.
મહેમાન કશું ના થાય, ગભરાશો નહીં, ગભરાશો નહીં.
એટલે શું કશું ના થાય.
હું કહ્યું કે વસ્તુ આલો,
આ ઉપર તો જોવા તમે મેં એટલે ભલા માણસ ઉપર તો જોવા તમે યાર.
કશું નહીં થાય.
બધું કશું જોવા નહીં તો આમ કાકો
આવું તો દર સાલ આવું જ કરી છે, ભૂત ખાવા આવ્યો છે, તમે ગભરાશો નહીં.
એટલે તમારી એમ છે પણ અમારો
દર વર્ષે એક બે એક બે વધે જ જોઈશે.
આવું જ છે તાણ.
આ કહું તો લાલભા હળકતું નહીં, હળકતું નહીં.
હા હળગશે, હળગાવો. આ તો ઉત્સવ નહીં હળગતું, તમને ખબર છે?
ફૂંકો મારે મને એવું લાગે છે.
હા ફૂંક મારી. મહેમાન કશું ના થાય, તમે ગભરાશો નહીં યાર.
એમાં તો ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં.
એટલે શું ગભરાશે નહીં લ્યા. એટલે ગલબાજી,
લાલભા હળગા હતા પેલું હેડજો, નહીં હળગે મારાથી એકલા.
હા ફૂંક મારી ઓલવી જઈએ ગલબાજી.
હા
એ ગલબાજી,
તાણ
લે અરે લે, પેલું હળગાવજો તો હળક છે. લે
એ ગલબાજી નહીં.
હજી હળગાવજી. આ ભૂત થયો ને એ ઓલવી દી છે, ફૂંક મારી.
આ તે આકરું છે ભાઈ. આ તો કોઈ જેવી વાત નહીં સાધુ એ કોઈ.
મહેમાન ગભરાશો નહીં.
એટલે હું ગભરાશે નહીં ભલા માણસ,
મહેમાન ના જો, મહેમાન
હા
હોય તો રવાય એમ નહીં.
ના મહેમાન તો તમે પહેલથી જ કીધું, મને ખબર હતી.
એટલે અમુક યાર આવું બધું થોડું
ગલબાજી,
અમારા માટે કોઈ નવાઈ જ નહીં.
હોય.
ગલબાજી આવો.
હા
ભૂત જોયું તમે?
મારું કોક તો સારું,
જોયું જોયું,
આ એ ભૂત કમ્પ્લીટ આવી જાજો, હળગતું નહીં. એનો મતલબ કે ભૂત ફૂંક મારી ઓલવી દી.
કોક તો સારું હોય.
તૈયારીમાં જ છે, પણ અમે આ ભેળું જ છે.
ચિંતા ના કરશો, હળગવા દો, હળગવા દો, તમારે
બબલે આ હળગવા દો એટલે વાંધો નહીં, ચિંતા કરશે ને કે હળગવા દો, આટલું હળગવા દો તો બીજું કશું
હળગવા દો, આટલું હળગવા દો એટલે તમારી વિધિ થઈ જશે.
ભાઈ.
તમારા બાજુ તમારે કેવું મોને છે જાણે, તારા બાજુમાં રહેવા દે મને તો.
હા
તમારે કેવું મોને છે, તમારા બાજુમાં રહેવા દે મને તો.
અમારા કેવું ના મોની કે ના કેવું મોની?
જો કહી દો તરત જોયું જોયું,
હળગ્યું ને?
તૈયારીમાં જ છે, હમણાં હાલ આવશે.
શાંત તો થઈ ગયું છે થોડું.
સોન થઈ ગયું ને? એક કામ કરો, મોથી કાઢો, હળો પૂરી કાઢો પેલી.
લેડો કાઢો.
હા ઉપર મૂકવા દે મારું બધું છે.
હાથે હાથે હાલવા શું કરવું આપડે? એવું ખબર જ દેવું તો ડાયરેક્ટ તાણ
ના ઓમ જ ખવડાવવાનું, ડાયરેક્ટ નહીં ખવડાવવાનું.
એવું કરવું છે.
ઓહો પૂરી કાઢો.
મહેમાનું કાઢું.
તારે પૂરી ગડા પણ મહેમાન પૂરા ના થઈ જાય પાછા દોડામાં.
એ આઈને ખાઈ જજે. મહેમાન મોહનથાળ કાઢો,
હા મોહનથાળ એ આલે મોહનથાળ.
માપ તો માપ નકો બધા ના નાખો.
મોહનથાળ આલુ છું હો.
મહેમાન બીવાતા ના હો.
હા હા.
હજુ ભોય કેમ નહીં આવી તે?
હા, હવા આવી ગોટો.
મહેમાન પાપડ રહી ગયો.
આપણું જે ભૂત છે ને, આપણો ભૂત એનો હેવા છે, તમને ખબર?
હા,
ગમે એટલું ઓન આલ લે ને પછી હજી ગોટો ના લે ને તો મન નહીં વળતું.
એવું છે?
હા મહેમાન,
ગોટો હાલશે એવું આવી છે?
તરત ગોટો આવશે ને.
લે મહેમાન, આ ગોટો.
આવ્યો ગોટો, તમારે જોવું છે? આ જો પાપડનો ધૂપ કરું છું હો.
બરોબર.
મહેમાન બીવાતા ના હો.
બેવાતા ના
હા ના.
મહેમાન, આ ગોટોનો ધૂપ થાય છે ને,
હા હા,
પતી જશે, છેલ્લે થઈ ગયા રહ્યો.
આ છે એટલે ધૂપ. મહેમાન ઓ લાવો, અમે લો એકણ બધું
પૂરું ના હવે?
મહેમાન મહેમાન ઝડપ કરો, તઈ ડબલું તમારે પકડો.
આ તો રાખો બધું.
ઉભા રહો. પાણી આલવું પડે ભૂત ને યાર.
હાલો પડે હોબળ્યું મહેમાન, તઈ ડબલું પકડો તમારા પર.
ના, એ વાત સાચી, બધું પૂરું કરો, હંગાત ના આવે. ના, એકલો હું ના જોયું યાર, આ મહેમાનને લઈ જાઉં હું તો.
અલે તઈ ડબલું પકડો, હમણાં તૈયારી છે એટલે કહું છું.
ના ના ના, મહેમાન
હવે એડવાન્સ આપણો.
ગલબાજી ધૂપ આલ દીધો, પાણી આલ દીધું, બધું કમ્પ્લીટ.
હા, હાલ દીધો, બરોબર, બધું ઓકે છે.
હવે આપણે હેડો
મહેમાન બાકીમાં ડબલું, મહેમાન ડબલું બાકી મારું
હવે આ ધૂપનો જેવો મેઘ જાય ને એવો તરત જ આવી જાય.
લઈ આવો કે મહેમાન.
મારું. ના ના યાર, મને ના ના યાર,
અલે આ મહેમાન તમે તો જબર બીવો છો,
લેડો ઊભા થો આપણા.
મહેમાન ડબલું લેવા દો.
ચલો લેડો આપણો.
મને મહેમાન લઈ લેજો હંગાત.
હવે
તો આજે બીવાઈ ગયા મહેમાન તો ગલબાજી.
ના ના ભાઈ, આપો તો.
મહેમાન તો બીવાય લ્યા, તમને કીધું તો હતું મેં તમને.
ચીકણા, આ તો ગમે જેવો ભૂત આવે ને તો ભૂત થાપો દોત પાડી દેવાનું
હા.
મેલું દાબી આમ કર્યા.
અને બધું ખાઈ જ જવાનું છે.
ઓમ.
હવે ભૂખ મને એવી લાગી, દારૂ એવો ચડ્યો અને ભૂખે જબરજસ્ત લાગી છે.
હા, મને ભૂખ લાગી. મને દારૂ લાયા તો હારો તું બધું પી જાય નહીં.
અલ્યા શીખર તો કોક ચોરી ગયું, શું કર્યું? દારૂ તો બે, આ તો બે બે ગુજો ભરેલો હતો આજ તો.
માર તો હતો એ પી ગયો હું તો.
કાળી ચૌદશ તો
આ લાઈટ થાય
હા કોક સાધુ ગયું છે. હેડો
એ અંગારા બંગારા બધું છે.
ઉભો રહો. એનો ના
ત્યાં આપણે ક્યાં ભૂતથી બીવાઈએ? આપણે ભૂતથી નહીં બીવાતા.
બે
મજા આવે લ્યા.
ભૂત હોય, આપણે ભૂત જ છીએ.
એ જ ને. આપણા પેલા બોલાય, આ ચમ નતા બોલાયા?
આપણા ગામના આ તો બધા ખોટા સાધવા જ હોય, આપણને લાઈન આવતા હોય
હમ, એ જ ને,
અરે ભૂતોને ખવડાવે. આપણે નહીં ભૂત જીવતા.
એ જ ને.
ખાવ ખાઈ જા,
આ ભજીયું મોહનતા
મારે તો નહીં ખાવું રે.
એ તો ભજીયું આનો અવાજ આવે.